હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર. સ્વાગત છે બધા ખેડૂત મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતો ઉપર. તો ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું દેશી જુગાડવાળો GPS system એટલે કે ઓટોમેટિક tractor કઈ રીતે હાંકવું દેશી જુગાડથી મિત્રો. અને સારામાં સારું છે જુગાડ, તમને પણ ગમશે. તો મિત્રો, કઈ રીતે આપણે હાંકીએ એ પણ જોઈએ. અત્યારે પાવડો ચાલી રહ્યો છે, તમે જોવો છો. ઓટોમેટિક હાંકવાનું છે, tractor હાલશે મિત્રો, તમે જોવો છો આ. એટલે કે ખાલી સ્ટેરિંગ ઉપર જ આપણે હાથ રાખવાનો રહેશે મિત્રો. તો કઈ રીતે હાલ હાંકવું, કઈ રીતે નહીં એ આપણે જાણીએ. તો મિત્રો, તમે મારી ચેનલ ઉપર જો નવા હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને આવા અવનવા જુગાડવાળા વિડીયો તમારા સુધી પહોંચી રહે. તો મિત્રો, આપણે જાણીએ. તો મિત્રો, આપણે આ અત્યારે પાળા ફોળીએ છીએ, પાવડો હાલે છે મિત્રો, તમે જોવો છો. એમાં મિત્રો ઓટો સિસ્ટમ ગોઠવેલી છે, એટલે કે ગોઠવવાની છે આપણે જુગાડથી. કેવી રીતે એ તમને બતાવી દો અંદર કે આપણે ખાલી સ્ટેરિંગે જ હાથ રાખવાનું રહેશે, કે આપણે નથી લીવરે આ પગ રાખવાનો કે નથી ક્લચ કરવાનો, કાંઈ વસ્તુ નહીં. ઓટોમેટિક આપણે હાઇડ્રોલિક પણ ઓટો સિસ્ટમ કરી નાખવાની છે મિત્રો, કે આપણે શું કહેવાય, હાઇડ્રોલિક આપણે બાંધી દેવાની રહેશે. તો કેવી રીતે ચાલે છે તો જોઈએ એને માટે. તો ચાલો મિત્રો, અંદર જોઈએ. તો મિત્રો, તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો કેવો લાગે વિડીયો. ચાલો મિત્રો, આપણે જોઈએ. તો મિત્રો, આપણે GPS system કઈ રીતે ચાલુ કરવી, એટલે કે આપણો દેશી જુગાડ રીતે કઈ રીતે ઓટોમેટિક tractor હાંકવું, દેશી જુગાડથી ઓટોમેટિક કઈ રીતે tractor હાંકવું એ તમને કહી દઉં. તો મિત્રો, આપણે આ હાથ લીવર છે, એને મિત્રો આપણે આવી રીતે 10ના રેસ પ્રમાણે, મામૂલી નવું tractor હોય તમારી પાસે તો 10ના રેસ પ્રમાણે હાલે છે અને બીજા ગેરમાં કમ્પ્લીટ આ રીતે નાખી દેવાનું રહેશે. જોવો છો મિત્રો તમે. અને ત્યાર પછી આપણે હાઇડ્રોલિક આ રીતે બાંધી લેવાની કમ્પ્લીટ, એટલે કે જે આપણે ઊંચા નીચું કાંઈ કરવું ન પડે ને આ રીતે ઓટોમેટિક tractor મિત્રો ચાલે છે, તમે જોવો છો મિત્રો. આને કહેવાય છે ઓટો સિસ્ટમ. જોવો તમે, જોઈ શકો છો. આ જોવો, ઓટોમેટિક હાલે છે મિત્રો. જો, હા, હાઇડ્રોલિક એ કમ્પ્લીટ આપણે બાંધી દીધી છે, એટલે કે આ રીતે કમ્પ્લીટ ઊંચા નીચે પણ થઈ જાય ઓટોમેટિક. લીવર એ ઓટો સિસ્ટમ વાળું, એટલે કે હાથ લીવરે કમ્પ્લીટ આપી દીધું છે, ઓટો સિસ્ટમ વાળું રહે છે. જોવો છો તમે, જોઈ લ્યો.
તમે જોઈ શકો છો. આપણે આ પેલા ગેરમાં જ હાલે છે, તમે જોવો છો મિત્રો, જોઈ લ્યો આ. આ વળી ગયું આપણું tractor. જોઈ લો મિત્રો, આ રીતે આપણે પાવડો હાલે છે, તમે જોઈ શકો છો કેવો હાલે છે ઈ. તો મિત્રો, અત્યારે આ ચાલી રહ્યું છે આપણે tractor, જોવો છો જીપીએસ સિસ્ટમથી. જોવો જોવો મિત્રો, જોઈ લો, અત્યારે ચાલી રહ્યું છે જીપીએસ સિસ્ટમથી. જોવો છો મિત્રો, તમે ઘરે પણ બનાવી શકો છો આવી રીતે જીપીએસ સિસ્ટમથી. આપણે આખો છે પાવડા હાલે છે, તમે જોવો છો કઈ રીતે હાલે કઈ રીતે નહીં, એ પણ તમને બતાવો બધું. મિત્રો, જોવો છો તમે, આ પાવડો છે આપણે. તો હાલો આપણે જોઈએ. તમે જોવો છો આ, જોઈ લો મિત્રો, આ કમ્પ્લીટ. આપણે કઈ લીવર એ પગ નથી દીધો, ઓટોમેટિક છે બધું. જોવો છો, તમે જોઈ શકો છો આ, જોઈ લ્યો આ. આ ઓટોમેટિક છે મિત્રો, જોવો છો તમે લોકો આવી રીતે.
તો મિત્રો, તમે જોવો છો કે અત્યારે આ tractor બીજા ગેરમાં ચાલે છે. જોઈ લ્યો, આ રીતે પાળા ફોળાઈ જાય છે કમ્પ્લીટ. પાળી નથી થતી અને પાળા પણ ફોળાતા જાય છે. તમે જોવો છો, આ જોઈ લ્યો. પેલા ગેરમાં નાખજો, બીજા ગેરમાં. તો મિત્રો, આવી રીતે આપણે સિસ્ટમ ચાલુ કરવા માટે કઈ રીતે કરવું એ જોવો. અને હાથ લીવરને થોડું ખેંચો, ખેંચો, તમે તારે ખેંચો, ખેંચો હજી, બસ. હવે ક્લચ મૂકે ધીમે ધીમે. તો મિત્રો, તમે જોવો છો, આ રીતે તમારે હાંકવાનું રહેશે, એટલે કે લીવર આપણે દેવાનું નથી રહેતું. પરોઠી વાળીને પણ તમે આ સીટ ઉપર બેસી શકો છો. તો જોવો છો, આ રીતે આપણો પાવડો ઓટોમેટિક હાલે છે. જોઈ લ્યો. આપણે ખાલી સ્ટેરિંગ જ હાથે આપણે પકડવાનું રહેશે, એટલે કે આપણે થાક પણ નથી લાગતો, એટલે કે આખો દી હાંકવામાં tractor થાક નથી લાગતો મિત્રો. એટલે તમે જોવો છો, આ રીતે જોઈ લ્યો, આપણે ક્યાંય આપણે પગ રાખવાનો થતો નથી. આ રીતે ખાલી સ્ટેરિંગ હાથ રાખજો અને આ રીતે હાંકવાનું રહેશે. જોવો છો તમે મિત્રો, સમજો. જોઈ લ્યો, આ રીતે આપણે શેઠે વાળી.